gujarat સરકારના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં રાજપીપળાની રેન્જર્સ કોલેજ કેમ્પસ ખાતે સહવિભાગ વન વ્યવસ્થા જન સંવાદ કાર્યક્રમ યોજાયો. વન સંકુલમાં નવનિર્મિત મુખ્ય પ્રવેશ દ્વાર સહિત રૂપિયા બે કરોડના ખર્ચે તૈયાર થયેલા વન વિશ્રામ ગૃહ અને વન કવચનું મંત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું છે કે નર્મદા જિલ્લાના આદિવાસી લોકોએ પ્રકૃતિની સાથે ભળી ખૂબ જ મોટું પરિવર્તન આણ્યું છે. ખાસ કરીને વન વિસ્તારમાં વિહાર કરતા પક્ષીઓ પણ ફળોને ખોરાકમાં ઉપયોગી કરી ચરક દ્વારા વૃક્ષો ઉગાડવાની ચિંતા કરતા હોય છે. આપણે સમજદાર માનવી છીએ એટલે આપણે સૌએ પણ વૃક્ષો ઉછેરવાની ચિંતા કરવાની છે, કારણ કે આપણા વડવાઓએ વન વિસ્તારનું લગન અને મહેનતથી જતન કર્યું છે. વર્ષો પહેલા અંગ્રેજના સમયમાં વન બચાવવા મહિલાઓનો પણ સિંહ ફાળો રહ્યો છે. તેના કારણે જ આજે આપણે વારસામાં આવા લીલાછમ વન વિસ્તારો મળ્યા છે. તેની યોગ્ય જાળવણી અને સંરક્ષણ કરવાની દિશામાં કાર્ય કરવા જિલ્લાના નાગરિકોને અપીલ કરી હતી. વધુમાં મંત્રી પટેલે જણાવ્યું છે કે વિશ્વ ફલક ઉપર નર્મદા જિલ્લાનું નામ જેનાથી અંકિત થયું છે તેવી સરદાર સાહેબની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નિહાળવા માટે દેશ વિદેશમાં પ્રવાસી અને જિલ્લાના આંગણે આવે છે. આસપાસના વન્ય વિસ્તારોનું જતન થાય તે પણ એટલું જ જરૂરી છે. આપણા દેશના દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વન વિસ્તારોની ચિંતા કરી જાપાની પદ્ધતિ મિયાવાકી ફોરેસ્ટ ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ગુજરાતમાં પ્રથમ ભેટ પણ નર્મદા જિલ્લાને એકતાનગરના આંગણે મળી છે. સમગ્ર ગુજરાતમાં અત્યાર સુધીમાં આવા પંચ્યાસી વન કવચ વન વિભાગ દ્વારા નિર્માણ પામ્યા છે. વધુમાં ઉમેર્યું છે કે નર્મદા જિલ્લામાં એક સમય ઘટાદાર વૃક્ષોથી આચ્છાદિત વન વિસ્તાર હતો, જેના કારણે આ જિલ્લાના વન વિસ્તારમાંથી મળી આવતા ડુમખલના પોપટ જે ખૂબ જ દુનિયામાં ખ્યાતિ ધરાવે છે તેનું ગૌરવ લઈ જાળવી રાખવા અપીલ કરી હતી. વન વિસ્તારોને વધુ આચ્છાદિત બનાવવા માટે સૌ નાગરિકો દીકરીના જન્મના વધામણા સમયે અથવા પરિવારમાં કોઈની પુણ્યતિથિ હોય તેવા સમયે જ્યાં જગ્યા દેખાય ત્યાં ખેતરના શેઢા પાડા પર વૃક્ષારોપણ કરી તે દિવસે ઉજવી અને ભાવિ પેઢીને વૃક્ષોની ભેટ આપવા સાથે પર્યાવરણ અને પ્રકૃતિનું જતન કરવા મંત્રીએ અપીલ કરી હતી. ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, નાંદોદના ધારાસભ્ય શ્રીમતી ડોક્ટર દર્શનાબેન દેશમુખે જંગલના પ્રેમ મહત્વને જિલ્લાના વન સમૃદ્ધ બને, સાચવણી થાય, જંગલ ખેડે નહીં, કાપે નહીં તેવી અપીલ કરી હતી. વન વિભાગના અગ્રણીય મુખ્ય વન સંરક્ષણ અને head of the forest S K Chaturvedi, અધિક અગ્ર મુખ્ય વન સંરક્ષણ મોનિટરિંગના એચ પી સિંઘ, અગ્ર મુખ્ય વન સંરક્ષણ વિકાસ અને વ્યવસ્થાના નિત્યાનંદ શ્રીવાસ્તવે પ્રેરક ઉદ્બોધન કરી નર્મદા જિલ્લામાં આવેલા વન વિસ્તારોની સાચવણી કરી હરિયાળા બનાવવાની દિશામાં કાર્ય કરવા જિલ્લામાં દરેક નાગરિકને સહભાગી બનવા આહવાન કર્યું હતું. ઉદ્બોધનમાં નર્મદા જિલ્લામાં નોકરીની પ્રથમ શરૂઆત અને જિલ્લાના રોટલા ખાઈ જંગલોને સાચવવામાં અદા કરેલી ભૂમિકા વર્ણવી હતી.
નર્મદા જિલ્લા વન વિભાગ હસ્તક વિવિધ રેન્જમાં કાર્ય કરતા વન કર્મીઓ પૈકી ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કર્મીઓને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ડાંગ વન વિભાગ દ્વારા વન વિસ્તારોને કેન્દ્રમાં રાખી તૈયાર કરવામાં આવેલી શોર્ટ ફિલ્મનું મહાનુભાવોના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું. રાજપીપળાની રેન્જર્સ કોલેજ કેમ્પસમાં આયોજિત કાર્યક્રમમાં વલસાડ વર્તુળ વન વિભાગના સીસીએફ મનીશ્વર રાજા, નર્મદા નાયબ વન સંરક્ષણ જનરલ નીરજ કુમાર, નાયબ વન સંરક્ષણ સામાજિક વનીકરણ Mitesh Patel, range forest college રાજપીપળાના principal doctor Sunil Berwal, Narmada one વિભાગના અધિકારી કર્મચારી, નર્મદા જિલ્લામાં વિશિષ્ટ કામગીરી કરી વન વિભાગમાંથી નિવૃત્ત થયેલા અધિકારી, જિલ્લાના ગામોમાં કાર્યરત વન સમિતિના પ્રમુખ, મંત્રી, સભ્યો અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે નર્મદા જિલ્લા માટે કે ઐતિહાસિક દિવસ કહી તો ખોટું નથી, કારણ કે આ કુદરતના સૌંદર્યના ખોળાની અંદર આજે અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી રેસ્ટ હાઉસ સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબને જાપાનીઝ પદ્ધતિથી વન કવચ વન ઊભું કરવાનું એક સપનું હતું. આજે ગુજરાતની અંદર પંચ્યાસી જેટલા આવા વન કવચ વન ઊભા થઈ ગયા છે. આપ જે જગ્યાએ વનનું નિરીક્ષણ કર્યું હતું ત્યાં ખાલી પાંચ મહિનાની અંદર જે બે વર્ષમાં જેના વૃક્ષોનો ગ્રોથ મળે એ ખાલી પાંચ મહિનાની અંદર આપણે જોવા મળ્યો છે. એટલે આ કેમ્પસની અંદર વન કવચ પણ બનાવ્યું છે. સાથે સાથે આપણે જોઈએ છે કે આયુર્વેદિક વનસ્પતિઓ જે લુપ્ત થતી હતી ત્યારે અમારા જંગલ વિભાગના સૌ અધિકારીઓએ લગભગ અઢીસો પ્રકારના જે આયુર્વેદિક જે વૃક્ષો છે, ઝાડો છે, એ પણ આ કેમ્પસની અંદર ઉગાડ્યા છે. સાથે સાથે આજે આદિવાસી સાથે અમારે સંવાદ બી છે, સંમેલન પણ છે. આદિવાસી લોકો સાથે આજે વાતચીત પણ કરવાના છે. અહીંયાના અમારા સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાજી અને અમારા દર્શનાબેન અમારા ધારાસભ્ય પણ અહીંયા આવ્યા છે. અમારા વન વિભાગના અધિકારી પણ આવ્યા છે. પણ જે ખૂબ જ ટૂંકા સમયમાં જે રીતના વન વિભાગે ડેવલપ કર્યું છે, આમ સમગ્ર ગુજરાતની અંદર અમે આ રીતે ડેવલપ કરવા જઈ રહ્યા છે. આવનારા દિવસોની અંદર અમે લગભગ સો હેક્ટરની અંદર વન કવચનું પણ નિર્માણ કરવા જઈ રહ્યા છીએ.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.